મારી ગઢ પાવાની કાળિકા અહીં પડદે વાતો કરતી છે. કવિ કે વાતડિયું ઘણી વિગતાળિયું પછી જળજણા ને સુદવ્યું હેડા હેડા માનવી ને કાં તો હેડી હેડી વાતડિયું છે. જેના પગલા પૂજાય સાહેબ, હે જે આ લોક છોડીને પરલોકની માલપા વૈયા ગયા, આજ દેવની હારવાર એમની પણ જોઈતું જલે છે સાહેબ. ધના આપાની જોજ આજની તારીખમાં ઝળહળતી જોજ છે સાહેબ. એની કમાણી કેવડી છે સાહેબ, એ તો તમે મગજમાં ક્યારેક વિચાર કરો. ક્યારેક એકલા બેઠા ને ત્યારે ખાલી આમ દાઢી હાથ રાખીને વિચાર કરવો કે મારો બાપ ધનો અહીં જે થઈ ગયો ને, મારા ધના આપાનું કેવડું ભજન હશે સાહેબ. બાકી આપણે એમની જેવા માણસ છે સાહેબ, એ પંચમા ભૂતના પૂતળા છે ને આપણે પંચમા ભૂતના પૂતળા. પણ એને એ દેવની હારે કેવો તાર માંડ્યો છે કે સાહેબ, એ તાર આજની તારીખ સુધી મારી ગઢ પાવાની કાળિકાએ તૂટવા નથી દીધો. આમ દેવનો દીપ જલતો હોય, દેવની જોત જલતી હોય ને એક બાજુ મારા આપા ધનાની જોત આજની તારીખમાં હજી જોતને ઝાંખપ મારી ગઢ પાવાની કાલુડી કોઈ દી નહીં થવા દે બાપ. પણ સાહેબ સુખમાં હાંભરે સાહેબી, દુઃખમાં હાંભરે દેવ. જેના માવતર ગરીબ હોય ને સાહેબ, એના બાળકો ગરીબ હોય. પણ જેનો બાપ હડીખમ હોય ને એની દીકરી કદાચ સાહેબ હો ગાવની વાટે હોય ને એના બાપનો પાવર હોય કે દુનિયાની માલિપા મારું ઘર ભલે ગરીબ હોય પણ મારો બાપ હડીખમ બેઠો છે. પણ બાપને પાવર પોતાની દેવનો હોય હો સાહેબ.
આજ આપણે મા ભગવતી ચામુંડાની વાત કરી, કાળા આપાની વાત કરી, એમ ધના આપાની પણ વાત કરવી છે સાહેબ. મેં હમણાં કીધું ને કે હો ગામની વાટે કોઈ પણ આપણી બેન દીકરી હોય ને, એનું ઘર ભલે ગમે એવું દુબળું હોય, એના ઘરની માથે દુઃખના ઓળા ઉતરી જાય, પણ પિયરમાં એનો બાપ અડીખમ બેઠો ની દીકરી પાવરથી જીવી જાય છે. એવું આજનું ધોલેરા, ધોલેરાની માલપા કાનમિયા પરિવારની માલપા ધના આપાના બેન કાનમિયા પરિવારની માલપા કાળા તળાવના દીકરી. આજ તો યુગ વીતી ગયા એટલે આપણે એના મોઢેથી બેન ન બોલી શકાય, પણ સાહેબ જીવણીમાં ધોલેરાની માલપા કાનમિયા પરિવારની માલપા આ કાળા તળાવના ટીંબેથી મેર પરિવારના દીકરી ત્યાં હાહરવેલની માલપા. પણ મેં કીધું ને સાહેબ કે હો ગામની વાટે કદાચ દીકરીનું ઘર ગમે એવું દુબળું હોય, પણ પિયરમાં એનો બાપ અડીખમ હોય, એ દીકરી એના પાવરથી જીવતી હોય, અથવા તો પોતાનો ભાઈ અડીખમ હોય કે મારી માથે દુઃખ પડે ને મારા ભાઈના કાને શબ્દ છૂટે ને એટલે કાલે મારું દુઃખ ભાંગીને ભૂકો થઈ જાય છે. એવા કાનમિયા પરિવાર હાલનું જે ધોલેરા, ધોલેરાની માલપા ધના આપાના બેન જીવણીમાં પોતે હાહરવેલની માલપા પોતાને ત્રણ સંતાન છે સાહેબ, ત્રણ દીકરા, ખાઈ પીવે આનંદના વારા કરે. દિવસ ઉગે ને દિવસ હાથ મેં, દિવસ ઉગે ને દિવસ હાથ મેં. પણ એક દિવસ ધોલેરાની માલપા કોઈ કર્મહીણો માણા હોય સાહેબ, ત્યારે જ જેને કબૂદી હુજે. કર્મનો હીણો માણસ હોય ને ત્યારે એને કબૂદી હુજે. કવિ કે મન મેલા જેના તન ઉજળા, પછી આત્મ ભાત અનેક, પંડ સ્વારથને પાલટે ઓલી કાગા વાતો કરો. એ ગામની માલપા કોઈ એવો કર્મનો હીણો માણસ છે કે કોઈ કામરૂ દેશની માલપાથી પોતાના કંડિયાની માલપા કાળોતરો નાગ રહી ગયો છે. નાગને લઈને ગામડે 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 ફરતો ફરતો એક દીના સમયે એ ધોલેરાના પાથરની માલપા વાદી આવ્યો સાહેબ. વાદી આવી અને કર્મનો હીણો માણા હતો, એને વાદીનો ભેટો કરીને એટલું કીધું કે ભાઈ તને કોઈ મંત્ર તંત્ર કરતા આવડે?
અને તેથી એ જગમાલ નામના વાદીએ ધોલેરા ગામનો કર્મનો ઈણો માણા જેને પેટમાં પાપ પ્રગટ થયેલું, વાદીએ એટલું કીધું હું તને કદાચ મંત્રતંત્ર બનાવી દઉં, તું શું આપ? તું મોઢે માગી તને રૂપિયા આપું, પણ આ મંત્રને મેકવું ક્યાં? કે આ કાનમિયા ભરવાડનો જે ઝાંપો રહ્યો ને, ઝાંપાની માલિપા મારે એ તારું જે કાંઈ મંત્રતંત્ર હોય મને એવી વિદ્યા બનાવી દે કે એની માથે કોઈ પણ કાનમિયા પરિવારના આદમીનો પગ પડે એટલે એને ત્રીજા દીએ લોહીની ઉલટી થાયની માણસ આ દુનિયાની માલિપાથી સદાયની માટે આ લોક છોડીને પરલોકની માલિપા વ્યો જાય છે. મેઘલી રાતનો ગજરો બની ગયો. એ કર્મના હીણા માણસને તેથી કામરૂ દેશની માલિપાથી આવેલા વાદીએ એટલું કીધું કે રાતના 1 વાગે ને એટલે સાસ ફેરવવાની પહેલા માટીની ગોળીઓ આવતી હતી, મોટી ગોળીઓ. આજની તારીખમાં હજી ગામડાની માલિપા ઘણા ઘણા આપણા ગઈઢિયા કે હાંચવીને રાખી છે સાહેબ. એક કાચી માટીની બનાવેલી કાળી ગોળી હોય, એ ગોળીને લઈ અને ડાભ લઈ અને અડદનો લોટ લઈને રાતના 1 વાગે એટલે ધોલેરાના શમશાનમાં આવજે, હું તને એવી કરિયા વિદ્યા બનાવી દઉં કે જ્યાં હું તને કવનિયા ખાડો ખોદીને દાટી દે, પછી એની માથે માણસનો કોઈનો પણ પગ પડે ને એટલે ત્રીજા દિવસે માણસને કોઠાની માલિપા એવી વેદના થાય કે ધરતીની માથે જેમ નાગ તડફડે એમ તડફડિયા મારે 3 દિવસ થાય એટલે લોહીની ઉલટી થાય ની માણસ આ લોક છોડીને પરલોકની માલિપા આવ્યો જાય છે. રાતના મારી એકનો મારી ગઠ પાવાની દેવી સમય બન્યો. રાતના એકના સમયે ધોલેરાના શમશાનની માલિપા રાતના 1 વાગે સાસ ફેરવવાની કાચી માટીની બનાવેલી કાળી ગોળી, ડાભનો એક ભારો અને અધમણક અડદના લોટના એ પૂતળા કેટલા, હવાહો પૂતળા અડદના લોટના અને હવાહો પૂતળા ડાભના, એક એક પૂતળાની માલિપા 7 7 સોયું બેહારી અને ગોળીની માલિપા પૂતળાને ઉતારીને માથે કાળા કપડાનું મોઢું બાંધી અને માથે ચડાવી અને તેદી એ જગમાલ વાદી એટલું બોલ્યો કે જોજે હો, માથેથી હેઠે પડે ને ફૂટી ન જાય, નકર તને ભરકી જાય છે કે ન પડવા દઉં. જોજે ખાડો ખોદીને દાટ તો એને કોઈ પણ કાંકરી નો અડે ને ફૂટે નહીં, નકર તને ભરકી જાય છે કે ન ફૂટવા દઉં. વાદીની બનાવેલી એ વિદ્યા જેટલી કામરૂ દેશની પોતાના કંડિયા કોથળામાં હતી એટલી બધી વિદ્યા ગોળીની માલિપા ઉતારી અને ધોલેરાની માલિપા કાનમિયા પરિવાર એ ભરવાડના નેહડાની માલિપા ઝોક જેને ઝાંપો કહેવાય, ઝાંપાની વચ્ચો વચ દાટી દીધી છે. દાટી અને કાળા માથાનો માનવી તો ન્યાથી વિયો ગયો. દિવસ ઉગે ને દિવસ હાથમે ભરવાડના નેહડાની સામે ટકર ટકર નજર કરે, ક્યારે માણા મરે, ક્યારે નનામી નીકળે, ક્યારે માણસ મરે, ક્યારે નનામી નીકળે. માંડ્યા વગર કોઈને મળે નહીં ધન સોરું ધરમ, પછી હુનર કરો હજારી આખર વેળાએ આડા ફરે. જેના નસીબની માલિપા ધર્મ કાંઈક લખાણું હોય. હે, એક બાજુ કાળા તળાવના આ ટીમેના મઠની માલિપા તેથી ધના આપા રાતને દી તુહી કાળકા તુહી કાળકા તુહી કાળકા તુહી કાળકા. મેઘની રાજનો ગજરો બની જાય અને પોતાના આ ગરીબ ખોઈડે કદાચ દેહને લાંબો કરીને હું હોય ને ડોકની માલપાથી માળા લઈને હાથની માલપા સાતીની માથે હુતા હોય તો એક એક માળાના મોતીએ તુહી કાળિકા તુહી કાળિકા તુહી કાળિકા તુહી કાળિકા. જેને રાતને દી મારી કાળિકાના નામનું ભજન લાગેલું છે. દિવસ માથે અઠવાડિયા અઠવાડિયાની માથે મહિના મહિના વીતવા, પણ જેને નસીબની માલિપા દુઃખ લખ્યું હોય ને સાહેબ, એને સદાય દુઃખ જ હોય. પણ તેથી આપા ધનાનો તાર, હે આપા ધના મગજની માલિપા એક જ રાખે, જગતની માલિપા મારી કાલુડી દેવ બેઠી છે ને બાપ. રાતના 1 વાગે ને ત્યાં માતા કાળિકા આવીને ઊભી રહે. કાં આપા, એ મારા ધના બોલ, દુનિયાની માલિપા મને કાલુડીને એકવાર તો ટકોર કર. માતા કાળિકા ઓશિકા પાસે આવી ઊભી રહી, આટલું બોલે ત્યારે ધના આપા એટલું કે મારી સમય આવશે ત્યારે તને ટકોર કરીશ. હે, એક રાત, બે રાત, ત્રણ રાત, પાંચ રાત, આમ કરતા કરતા સાહેબ વર્ષો મીંડા વીતવા.
અને જેદી આ સમયના વાત થઈ ને તેથી ધના આપાની કોઈ મોટી અડીખમ ઉંમર નથી. 26 વર્ષની ઉંમરે દેવનો જેને ભેટો થઈ ગયો સાહેબ, ખાલી 26 વર્ષની ઉંમર. આપા ધના શું બોલે અને શું મારી ગઢ પાવાની કાળકા સાંભળે. પણ વાતની આ કરવી છે કે આપા એ કાનમિયા પરિવાર અને ધોલેરાની માલિપા જેને કામણ કરી અને ગોળીને ઝાંપાની માલિપા દાટી તો દીધી છે સાહેબ, પણ કર્મનો હીણો માણા દિવસ ઉગે અને ઝાંપાની સામે નજર કરે, કોઈના ઘરે ક્યાંય રોવે છે, કોઈના ઘરે કોઈ માણા મરે છે, કોઈના ઘરે કાંઈ ઢોર મરે છે. પણ આવા સમયની માલિપા મારી ધના આપાની કાળિકાને વાત રાખવી છે અને મારી ગઢ પાવાની કાળિકાને કાંઈક પરચો પૂરવો છે સાહેબ. ધના આપાના બેન જીવણીમાં જે ધોલેરાની માલિપા, હાહરવેલની માલિપા પોતાના ગરીબ ખોરડે ખાઈ પીવે, મોજ મજા કરે, એને ખબર નથી કે મારા ઘરના આંગણે મારા ઘર માથે દુઃખના ઓળા ઉતરવાના છે. સાહેબ, આ બેઠેલા કોઈ પણ માણસ જો કદાચ કોઈના પાવરથી જીવતા હોય ને તો એને એક ભેખના દીકરા રીતે સમજાવું છું સાહેબ, પાવર બંધ કરી દેજો. પાવર ખાલી એટલો જ રાખજો, પોતાનો હું પણાનો નહીં, પાવર એક જ રાખવો. મઢની માલિપા બેઠીને એ બાપની દેવનો પાવર રાખવો છે. ઘણા ઘણા ગામડે તો મોટા ભાઈ માણા ઘણા સમજાવવા જાય, એટલે ભાઈ માતાજીના નિવેદ છે માંડવો હાલ ને, કે હું માતા બાતા ન માનું. અભાગ્યા તારા ભાગ છે કે મઢમાં બેઠી તને માને છે, નકર આ પાણીનો ફુગો તારો કેદુનો ફૂટી ગયો હોય, તું નથી માનતો પણ મઢમાં બેઠી તને માને છે. એટલે માણસ માત્ર ભૂલને પાત્ર હોય સાહેબ. અને કદાચ આપણે એક કદાચ માતા ચામુંડા ન ખબર શું ભૂખી રહે એવું માનો છો તમે? 92 લાખ માળવો પડ્યો છે સાહેબ. પણ તેથી મારા ત્રિલોકના નાથને જીવણીમાના આંગણાનું સુખ હશે, ગરીબાઈ છે, ત્રિલોકના મંજૂર નહીં હોય ને એના ઘરની માથે દુઃખના ઓળા ઉતરવાના હશે સાહેબ. પણ તેથી ધોલેરાની માલિપા દુઃખ કેવું પડ્યું ને કેવા સમયે પડ્યું એ વાત કરવી છે બાપ.
આવડાયા ધોલેરા ગામની માલપા એ મારી જીવણી માના આંગણે મારા માતાજી મારી ગઢ પાવાની દેવી, પાવાની દેવી. આવડા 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 જીવણી માના આંગણે ત્રણ ભાઈઓ, ઝાલાભાઈ, અજાભાઈ અને રેવાભાઈ. જેના આંગણે ત્રણ દીકરા ખાઈ પીવે આનંદ કરે. પણ મેં વાત કરી કે ત્રિલોકના નાથને જેમ તમારો સાવકારાય મંજૂર ન હોય ને એમ ક્યારેક તમારી ગરીબાઈ મંજૂર ન હોય છે. નેહડાની માલપાથી બબે કંધોતર વિયા ગયા, પણ સાહેબ કોઈને ખબર નથી, માણસો બાર દી રોઈ અને સાના રહી ગયા. પણ જીવણી માના દીકરા અજાબા, આપણી જે અત્યારની ભાષામાં, કારણ કે એને વર્ષો વીતી ગયા છે, એ અજાભાઈનો પગ જેથી ગોળીના મુખની માથે પડ્યો ને જેને એને ઝડપ કરીને સાહેબ મેઘલી રાત થઈ ગઈ, નિંદ્રાના આધીન બની ગયા. હવાર દી ઉગ્યો, શરીર હુકાવા માંડ્યું. બીજો દિન, ત્રીજા દિવસે પોતાના કોઠાની માલપાથી ઉબરકો આવે ને લોહીનો આમ કોગળા મીંડ્યા નીકળવા. તેથી જીવણીમાં એક બાજુ અજાપા ખાટલાની માલપા, પોતાના કોઠાની માલપા વેદનાનો પાર નથી ને એક બાજુ જીવણીમાં ઓસરીની ધારે બેઠા છે, પોતાની આંખોના ખૂણા ભીના થઈ ગયા છે સાહેબ, કારણ કે પોતાની જન્મ દેનારી જન્મદાતા છે. જીવણીમાં ઓસરીની ધારે બેઠા બેઠા આમ ત્રાસી નજરે આમ નજર કરીને પોતાની જન્મ દેનારી જનેતાને તેથી અજાપાઈ એટલું કીધું કે માં, માં મારી પાસે આવો ને. માથે કાળો સ્વરહો ઓઢ્યો છે, જન્મ દેનારી જનેતાના પગ નીચેથી ધરતી ખસે છે સાહેબ. જઈ અને પોતાના દીકરાના ખાટલે જઈને કપાળની માથે હાથ મેકીને એટલું કીધું કે બોલ ને બાપા, માં આંગણામાંથી બબે કંધોતર વિયા ગયા ને, ત્રણ ત્રણ દીની વાટે બબે કંધોતર ગામત્રે વિયા ગયા, મારી હવે મારો વારો છે. જીવણી માએ પોતાના બાળકની માથે અજા આપાના માથે હાથ મેકીને એટલું કીધું કે ભાઈ એવું ન હોય, હે મરવું ક્યાં માર્ગની માલિપા પડ્યું, તને કાલ મારા વિહામાં સારું થઈ જાય છે. તેથી અજા આપાએ જીવણીમાનો હાથ પકડીને એટલું કીધું કે માં, માં મને કોઈ માંદગી નથી, તો મારી આપણા નેહડાની માલિપા કાંઈક કામણ કુમણ થયું આવું મને દેખાય છે. છતાંય જીવણીમાએ પોતાની જન્મ દેનારી છે ને બાપ, માથે હાથ મેકીને એટલું કીધું કે એવું બોલમાં બાપ, જો માતાજી આપણા કુળમાં ભગવતી છે એની માથે ભરોસો રાખ, તને કાંઈ નહીં થવા દે. પણ અજા આપાએ જીવણીમાનો બીજો હાથ થોભીને એટલું કીધું કે હે માં, હે માં, હે માં, મારી તને એક વાત કહું, આ કોઈ એવું કામણ આપણા નેહની માલિપા કર્યું છે કે આની માલિપા આપણા દેવ દેરા દેવસ્થાન આપણી જે મઠમાં બેઠેલી માતાજી એક ડગલું પણ નહીં એની સામે ભરે. જેમ જેમ પોતાનો દીકરો ખાટલાની માલિપાથી પોતાના કોઠામાંથી વેદના મોઢામાંથી શબ્દ કાઢે છે કે માં, માં મને એવું હુજે છે કે આપણા નેહડાની માલિપા જે કાંઈ આપણા બાપ દાદાનું ધર્મ જે માતાજીઓ બેઠી ને, આ એવું કામણ છે કે આની સામે કોઈ આ મેલા મંત્ર તંત્ર સામે આપણા દેવદેરા ડગલા નહીં માંડે. તો માં કોઈ માણસને અહીંથી મેકલીને કાળા તળાવ જઈને ધના મામાને બોલાય આવે. હા હા હા, માં મને મારી નજરની સામે ધના મામા દેખાય છે ને ધના મામાની કાળા તળાવના ટીબે બેઠેલી કાળિકા દેખાય છે. બા મારા દુઃખનો અંત કોઈ લાવે તો મારા મામા ધનાની દેવ લાવે.
એ માં, એ માં, એ માં, માં આપણે દુબળા, આપણું ઘર દુબળું, હે, પણ કાળા તળાવના ટીમે મામો ધનોય દુબળો નથી ને એની કાળકાય દુબળી નથી હો. માન મારી વાત માન, કોઈ મારા મામા ધનાને કાળા તળાવથી લઈ આવે મારી જતો. મને મરતા ઉગારે તો મારા મામા ધનાની દેવી ઉગારે, મારી બાવાની દેવ ઉગારે. એ માં, એ માં, એ માં, મારી આંખો બંધ કરું ને, આંખ મારી બંધ થાય ને મને ધના મામા દેખાય છે ને ધના મામાની કાળિકા દેખાય છે. મારી નેહડાની માલપા ભાઈઓને ભેગા કરીને કોઈ જઈને મામાને બોલાઈ આવે. હા સાહેબ, જેના ઘરે દુઃખ હોય ને ખબર ના પૂછવા વાળા એક જાય ને પાંચ આવે, પાંચ જાય ને પછી આવે. માં કોઈને કાળા તળાવ મેકલને ધના મામાને તેડી આવે, આટલું બોલે ને હુબકો આવે ને લોહીનો કોગળો નીકળે હો સાહેબ. જન્મ દેનારી જનેતા રોઈ રોઈને ગાંડી તૂર થઈ ગઈ. નેહડાના માણસો બાપ એ માલધારી ભરવાડું જોકમાં હમાતા નથી, ભેગા થઈ ગયા. કારણ કે બે કંધોતર હે બબે મોભ તો ભાંગી ગયા છે સાહેબ. શમશાનમાં હજી રખિયાઈ ટાઢી નથી થઈ. અને ત્રીજાનો વારો આવ્યો ને, અજાપાના ખાટલા ફરતા માણાનો ગઢ સણાઈ ગયો. પણ એક જ રટન, કોઈ કાળા તળાવ જાઓ, કોઈ મારા ધના મામાને લઈ આવો, કોઈ કાળા તળાવ જાઓ, કોઈ મારા ધના મામાને તેડી આવો. એક જ મોઢામાંથી સાહેબ વાત. આખું નેહડો જે આમ બેઠેલા ભેગા થઈ અને એની માલિપાથી. અને સાહેબ એ વખતે આ વાહન નતા, કોઈ હારાવાળા હોય તો એના ઘરે હાંડિયા ઘોડા હોય. પણ સાહેબ એ વખતે માણસના પગની માલિપા જાંગુમાં એવું જોર હતું ને કે કલાકે પચા પચા ગાવનો પલ્લો કાપી નાખતા સાહેબ.
નેહડાની માલપા ભોરડો ભરવાડ નામ જેનું પોપટ છે, નેહડાએ થઈને એની માથે નજર કરી, પોપટ આને જેને રટન લીધું છે ને, હે આને રટન લીધું છે, પણ અમને નથી હુજતું, કારણ કે બે જે કંધોતર વ્યાઈ ગયા ને આ જ હાલતની માલિપા મરી ગયા છે. આ જ વેદના હતી, આવી જ રીતે લોહીની ઉલટી થતી હતી. પણ આને રૂડું મનાવવા માટે જા બાપ અહીંથી કાળા તળાવ જા, તો હવે તું જા, તારી સિવાય કોઈ આમાંથી અહીંથી હાલીને પલ્લો કાપે એવું છે નહીં. અને સાહેબ એ ભેટ વાળી હો, ત્યાંથી હાલી નીકળ્યા. પણ સાહેબ ક્યાં ધોલેરા, ક્યાં કાળું તળાવ, મેઘલી અંધારી રાતે આવો મત કર્યો, રાતો રાત હાથમાં પગરખા લઈને હાલી નીકળ્યા. પગરખા લઈને હાલી નીકળ્યા એટલું તો નહીં, પણ સાહેબ ઘણા વાલાય હોય ને ઘણા નેહડાની માલિબાઈ હો, આમાં કોઈ દુઃખ ન લગાડતા હોય. નેહડામાં ઘણા વાલાય હોય ને ઘણા વેરીએ હોય, કોઈની નજરમાં.